સૌથી મીઠું ફળ કયું છે? જવાબ અંજીર. કયા ફળને ફ્રીજમાં રાખવાથી ઝેર બની જાય છે? જવાબ તરબૂચ. ગણેશ અને કાર્તિકેયને પૃથ્વી પ્રદક્ષિણા કરવાનું કહેવાતા ગણેશે શું કર્યું? જવાબ ગણેશે શિવ તથા પાર્વતીને એકસાથે બેસવાનું કહી તેમની પ્રદક્ષિણા કરી અને કહ્યું કે માતા પિતાની પ્રદક્ષિણા એ પૃથ્વીની પ્રદક્ષિણા બરાબર છે. મહાભારત ગ્રંથના સર્જક તથા લહિયા કોણ હતા? તેમના નામ આપો. જવાબ મહાભારત ગ્રંથના સર્જક મહર્ષિ વેદ વ્યાસ તથા લહિયા શ્રી ગણેશ હતા. વેપારીઓ ચોપડા પૂજન વખતે ચોપડાના મથાળે શ્રી એક કેમ લખે છે? જવાબ લક્ષ્મીનો અક્ષર શ્રી છે અને ગણપતિનો અક્ષર એક છે, બંને પૂજન માટે શ્રી એક લખાય છે. પ્રજાપતિની બે કન્યા કઈ? તેમના લગ્ન કોની સાથે થયા હતા? જવાબ પ્રજાપતિની કન્યા રિદ્ધિ તથા સિદ્ધિ, તેમના લગ્ન ગણેશ સાથે થયા હતા. ગણેશના બે પુત્રોના નામ આપો. જવાબ ગણેશના બે પુત્ર લાભ અને શુભ. સીતાજીના ભાઈનું નામ શું હતું? જવાબ મંગલદેવ. કંસના પિતાનું નામ શું હતું? જવાબ ઉગ્રસેન. શ્રી કૃષ્ણના મૃત્યુ પછી કયો યુગ આવ્યો હતો? જવાબ કળયુગ. સૌથી પહેલા લગ્ન કોણે કર્યા હતા? જવાબ મનુ ઓર શતરૂપા. શ્રી કૃષ્ણનું મૃત્યુ ક્યારે થયું હતું?
જવાબ, તેર એપ્રિલ વર્ષ ત્રણ હજાર એકત્રીસમાં. ઘરના મંદિરની અંદર શું રાખવાથી ગરીબી આવે છે? જવાબ, માંસ, અપવિત્ર વસ્તુ. શ્રી કૃષ્ણને કેટલા પુત્ર હતા? જવાબ, દસ પુત્ર હતા. ભારતમાં સાડી પહેરવાની પરંપરા ક્યારે શરૂ થઈ હતી? જવાબ, જ્યારે દુર્યોધને દ્રૌપદી પર વિજય મેળવ્યો હતો ત્યારે જાહેરમાં તેની ઓળખને પડકાર્યો હતો. પછી શ્રી કૃષ્ણએ સાડીની લંબાઈ વધારીને દ્રૌપદીનું રક્ષણ કર્યું. સાર્વજનિક ગણેશોત્સવની પ્રથા કોણે શરૂ કરી હતી? જવાબ, બાળ ગંગાધર ટિળકે સાર્વજનિક ગણેશોત્સવની શરૂઆત કરાવી હતી. રાવણની પુત્રીનું નામ શું હતું? જવાબ, સુવર્ણમંછા. અર્જુનને કિન્નર બનવાનો શ્રાપ કોણે આપ્યો હતો? જવાબ, ઉર્વશી. પાંચેય પાંડવોના મૃત્યુ પછી કોણ બન્યો હતો હસ્તિનાપુર રાજ્યનો છેલ્લો રાજા? જવાબ, રાજા પરીક્ષિત.